હેલો, નમસ્કાર, good afternoon my dear friends. સ્વાગત છે તમારું આપણી ચેનલ Falgun Sirની એફવી સર કરંટમાં. અને આપણે એક બહુ જ મહત્વપૂર્ણ, મજા આવે એવો એક ટોપિક સમજવાના છીએ. અને એક આપણા વચ્ચે એવી અનુકૂલિત થયેલી પ્રજાતિ. અનુકૂલન એટલે તમને બધાને ખબર છે, અનુકૂલન એટલે પર્વતમાં રહેતા જે બકરીઓ છે, ઘેટાઓ છે, તો એમના પગની ખરી એટલી મજબૂત છે કે તેઓ નાનામાં નાની જે સાઇઝની પણ સપાટી ઉપર ઊભા રહી જાય તો મજબૂત રીતે ઊભા રહી શકે છે. કારણ કે પર્વતો ઉપર જવા માટે એટલી મજબૂતાઈથી ભરેલા પગ હોવા જોઈએ. એમના શરીર ઉપર શું હોય છે? ઊન હોય છે. આપણે ત્યાં તિબ્બતથી લાવેલા માર્કેટ શું કામ લાગે છે શિયાળામાં? કારણ કે તિબ્બતના પ્રાણીઓનું જે બહુ જ ઠંડીમાં રહે છે એમનું ઊન જે છે એ ક્વોલિટીવાળું હોય છે. તો એ અનુકૂલન થઈ ગયેલી પ્રજાતિ છે. આપણે એક અનુકૂલન પર્યાવરણ સાથે જબરદસ્ત અનુકૂલન થઈ ગયેલી એવી પ્રજાતિની વાત કરવાની છે જે આપણા ખાલી વિશ્વને વિશ્વભરમાં માત્ર ગુજરાતમાં જોવા મળે છે. એક તો આપણો ગૌરવવંતો સિંહ એટલે કે હાવજ, એ ક્યાં જોવા મળે? ગુજરાતમાં. એક ઘુડખર જંગલી ગધેડો ગુજરાતમાં. આ ખારાઈ ઊંટ માત્ર ગુજરાતમાં. અને ચોથા નંબરે આવે છે પટ્ટીવાળી ગરોળી. આ ચાર વસ્તુ માત્ર ને માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે. તો આ લેક્ચરને સૌથી પહેલા શેર કરી દેજો તમારા અન્ય મિત્રો સાથે, કારણ કે તમારી આવનારી કોઈ પણ એક્ઝામમાં આ તમને જબરદસ્ત ઉપયોગી થવાનો છે. માત્ર દસ થી પંદર મિનિટનો જ સેશન છે. અહીંયા એક ન્યૂઝ તમારા સામે આવ્યા છે કે તરતા તરતા જે ઊંટ છે એ કચ્છથી દ્વારિકા પહોંચ્યા છે. મેં જ્યારે આ થંબનેલ બનાવ્યું ત્યારે મારી સામે ન્યૂઝ કંઈક અલગ હતા અને એક કલાક બાદ હું આ થંબનેલ બનાવ્યા બાદ તમારી સામે આવ્યો છું તો પછી કાંઈક ન્યૂઝ અલગ છે. તો આ શું છે એની વાત કરવાની છે. ન્યૂઝ થોડા અલગ એ છે કે જે આ તરતા તરતા ઊંટ આવ્યા છે એ કયા ઊંટ છે? ખારાઈ ઊંટ છે. વિશ્વના એકમાત્ર તરી શકે એવા, એટલે કે સ્વિમિંગ સ્વીમર કેમલ કહેવામાં આવે છે તેમને. શું કહેવામાં આવે છે? સ્વીમર કેમલ કહેવામાં આવે છે. તો આ જે કહેવામાં આવે કે ખાસ પ્રકારના ઊંટની પ્રજાતિ છે એના વિશે આપણે ભણીશું. તો સૌથી પહેલા અહીંયા જુઓ કે ન્યૂઝ કંઈક આવ્યા છે, બરાબર છે. ન્યૂઝ આપણી ગુજરાતી જે ન્યૂઝની સંસ્થાઓ છે એનામાંથી છે. દ્વારકાના ન્યૂઝ છે કે ભાઈ વાડીનારમાં દીનદયાળ પોર્ટની જેટી ઉપરથી ઊંટ તણાઈને આવ્યા, પોલીસે બહાર કાઢવા માલિકોને બોલાવ્યા છે. તો સૌથી પહેલા તો અહીંયા જે કહેવામાં આવે બરાબર છે? અહીંયા સૌથી પહેલા તો તમે જુઓ કે કહેવામાં આવે છે કે દ્વારકાના ન્યૂઝ છે. દ્વારકાની અંદર વાડીનાર પોર્ટ છે. આ વાડીનાર પોર્ટની અંદર દીનદયાળ પોર્ટ ક્યાં આવ્યું? કચ્છથી. તો આ ન્યૂઝ તો એવું જ કહે છે કે સાહેબ કચ્છથી આવ્યા છે. આ કચ્છની અંદર ગઈકાલે પાંચ ઇંચ જેટલો ભારે ભરખમ વરસાદ પડ્યો હતો અને આ વરસાદના લીધે તેઓ જે છે એ તણાઈને આવ્યા છે. પણ આ તણાઈને નહીં, તરીને આવ્યા છે. બીજી માહિતી એ પણ એ જ કે છે, કચ્છના દરિયાકાંઠે દસ જેટલા ઊંટ, કેટલા ઊંટ? દસ જેટલા ઊંટ જે છે એ દરિયાકાંઠેથી સ્વિમિંગ કરી, ગુજરાતી ન્યૂઝ છે પણ મસ્ત લખ્યું છે અંગ્રેજીમાં, સ્વિમિંગ કરી તરીને આવ્યા છે. બરાબર છે? પણ પછી એના બાદ જ્યારે માહિતી મળે છે તો ખબર પડે છે કે આ જે આ જે કેમલ્સ છે એટલે કે ઊંટ છે એ ક્યાંથી આવ્યા છે? બાજુના જ જામનગરના એક સંચત કે સંચિત કરીને ગામડું છે ત્યાંથી આવ્યા છે. પણ જામનગરથી આવ્યા હોય કે કચ્છથી આવ્યા હોય, આવ્યા કઈ રીતે, કઈ રીતે છે? તરીને આવ્યા છે. આવી રીતે તરીને આવ્યા છે. તો વિશ્વમાં એકમાત્ર તરી શકે એવી ઊંટની પ્રજાતિ જોવા મળે છે આપણા ગુજરાતમાં અને એમનું જબરું અનુકૂલન છે. પર્યાવરણમાં શબ્દ છે અનુકૂલન. અનુકૂલન એટલે કે કોઈનું એ વાતાવરણની અંદર ભળી જવું. રણની અંદરના જે પ્રાણીઓ છે એ તમે સસ્તન પ્રાણીઓની વાત કરો તો એમના પગ લાંબા હોય, રણ લોકડી પગ લાંબા હોય, ઊંટના પગ લાંબા હોય. શું કામ? કારણ કે એમનું પેટ જે છે એ નીચેની રેતીની ગરમી સાથે વધારે પડતું ગરમી ના લે એટલા માટે આમ અધ્ધર પગ કરીને ચાલતા હોય. તો પછી એમના ડીએનએમાં આવી ગયું, એમના પરદાદાઓ અધ્ધર પગ કરીને ચાલતા હતા. હવે આ બધા કમ્ફર્ટેબલી પગ એમના એટલા ઊંચા થઈ ગયા છે ઓલરેડી કે પછી એ એવી રીતે ચાલે છે. એના રણની અંદર તમે સરીસૃપની વાત કરો તો રણની નીચે બખોલ જે છે એની નીચે રહે છે, રાત્રે જ બહાર આવે છે કારણ કે વાતાવરણ ઠંડુ થઈ જાય, દિવસે બખોલમાં રહે છે. તો એમણે પછી લંડનના ટાઈમ ઝોનમાં જીવવા માંડ્યા છે, અમેરિકાના, બરાબર છે, કારણ કે જ્યારે સારું વાતાવરણ હોય ત્યારે બહાર આવવું. તો આ ઊંટે જબરું અનુકૂલન કરેલું છે. દરિયામાં પણ રહે છે અને રણમાં પણ રહી શકે છે. દરિયામાં તરવા માટે, અને દરિયામાં તરવાનું શું કામ શીખા છે ખબર છે? કારણ કે એમને ભાવતું ભોજન લેવા માટે. તમને ખબર છે કે કચ્છ પાસે દરિયો પણ છે, રણ પણ છે, અને આ દરિયાની અંદર મેનગ્રુવ્સના વૃક્ષો થાય છે. મેનગ્રુવ્સ મેનગ્રુવ્સ આ મેનગ્રુવ્સની ઘણી બધી પ્રજાતિ છે. ગુજરાતની અંદર મેનગ્રુવ્સ બીજા ક્રમાંકે છે સૌથી વધુ મેનગ્રુવ્સમાં, અને એની અંદર આપણે ખાસ ચેરના વૃક્ષો થાય છે. તો સ્થાનિક લોકો છે ને એને ચેરિયા કે, તો આ ઊંટને ચેરિયા બહુ ભાવે, એટલે ચેરિયા ખાવા માટે એ લોકો ત્રણ ત્રણ કિલોમીટર સુધી તરી જાય છે. એટલે આ એક્સપર્ટ છે સાહેબ સ્વિમ સ્વિમિંગમાં, અને પાછા આટલો વજન હોવા છતાં બહુ શાંતિથી તરે છે.
એમને ખબર છે કે આપણે પેંગ્વિન નથી કે પછી ધડાકાભેર તરતા જઈશું. એ લોકો શાંતિથી, ધૈર્યતાથી તરે છે, એટલે એમને સમુદ્રનું જહાજ કહેવામાં આવે છે. આમ તો ઊંટ રણનું જહાજ છે, પણ આ ટુ ઇન વન છે, રણ અને સમુદ્ર બંનેનું. એને દરિયા તારું પણ કહેવામાં આવે છે. દરિયા તારું, તમને દરિયો તરાવી શકે એટલે દરિયા તારું પણ કહેવામાં આવે છે. હવે બ્રાઝિલની અંદર પણ આવું થયું હતું. બ્રાઝિલની પોલીસે ત્યાંના અમુક પાડાઓ છે, એ પાડાઓ શું કરે, બ્રાઝિલના એક ટાપુ ઉપર પાણી ભરાઈ જાય તો એ તરતા હોય, તો બ્રાઝિલની પોલીસને પેટ્રોલિંગ કરવી હોય તો કઈ રીતે કરે? ચોમાસામાં તો પાણી જે છે એ એમાં કાર તરવા માંડે, એટલે એમણે આ પાડાને ટ્રેનિંગ આપી, પોતાની એમને ઉપર બેસાડે અને પછી એના ઉપર પેટ્રોલિંગ કરે. એટલે આ પણ એવું છે, દરિયા તારું છે. એને પ્રિય ખોરાક છે ચેર, એના પાંદડા બહુ ભાવે છે એને, એટલે એના માટે ત્રણ કિલોમીટર સુધી પણ તરે છે. કેટલા? ત્રણ કિલોમીટર સુધી. આ ચેરને ચેરિયા કહે છે ત્યાંના લોકો, બરાબર છે? અને આવા ખારાશવાળા વિસ્તારમાં તેમને બહુ રહે છે, એટલે જ એનું નામ છે ખારાઈ ઊંટ. કઈ ઊંટ? ખારાઈ. ગુજરાતમાં બે ઊંટની પ્રજાતિ જોવા મળે, એક કચ્છની, એક ખારાઈની. બે કચ્છમાંથી જ આવે છે, પણ બંનેની વિશિષ્ટતા અલગ છે. કચ્છી ઊંટ તરી નથી શકતા, ઇવન કોઈ પણ ઊંટ તરી નથી શકતા, માત્ર ખારાઈ ઊંટ તરી શકે છે. એટલે ખારાશવાળા દરિયાના વિસ્તારમાં રહે છે, જ્યાં મેનગ્રુવ્સ હોય ત્યાં રહે છે. વિશ્વના એકમાત્ર તરતા છે, એટલે એમને ખારાઈ ઊંટ કહેવામાં આવે છે. હવે આમને સાચવે છે કોણ? આમની વસ્તી ત્રણ હજારથી પણ વધારે હતી બે હજાર પંદરમાં જ્યારે ગણવામાં આવી ત્યારે. એકલા કચ્છમાં બે હજાર જેટલા હતા. પણ તમને ખબર છે કે હમણાં ત્યાં ત્યાં ઘણું બધું વિકાસ પામી રહ્યું છે કચ્છ, એટલે ચેરનો વિસ્તાર ઘટતો જાય છે. ચેર, મેનગ્રુવ્સનો વિસ્તાર ઘટતો જાય છે. આ મેનગ્રુવ્સનો વિસ્તાર વધારવા માટે આપણે મિષ્ટી યોજના લાવ્યા છે, Mangroves Initiative for Shoreline Habitat and Tangible Incomes. મેનગ્રુવ્સની અંદર સૌથી વધુ આ યોજના અંતર્ગત વૃક્ષોનું વાવેતરમાં ગુજરાત પ્રથમ છે હાલ, બરાબર છે? સૌથી વધુ મેનગ્રુવ્સ પશ્ચિમ બંગાળના સુંદરવનમાં છે, પણ આપણે આ યોજના અંતર્ગત સૌથી વધુ વાવી દીધા છે. આપણી ગુજરાતના કચ્છ જિલ્લાનું એક ગુનેરી ગામ છે, કચ્છના લખતપ લખપત તાલુકામાં. કયું? લખપત તાલુકામાં ગુનેરી. આ ગુનેરીમાં પણ આપણા ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરેલી છે. ગુજરાતની તમને પૂછે પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ કઈ, તો ગુનેરી. શું કામ? કારણ કે ત્યાં એવા મેનગ્રુવ્સના વૃક્ષો થાય છે જેવા બીજે ક્યાંય નથી થતા. કેવા થાય છે? તો આ ગુનેરીની અંદર તમને મેનગ્રુવ્સના વૃક્ષો જોતા હોય તો દરિયા કિનારા પાસે હોવું જોઈએ. રોજ ત્યાં મિનિમમ એકવાર પાણી બદલાવવું જોઈએ, એટલે દરિયામાંથી પાણી આવે, પાછું લઈ જાય, નવું પાણી આવે. પણ ગુનેરી સાઇટ એવી છે, ગુનેરી ગામ એવું છે કે જ્યાં દરિયો નથી, દરિયાથી દૂર છે, તોય મેનગ્રુવ્સ થાય છે.
તોય મેનગ્રુવ્સ થાય છે. આ કાંગારાનું બચ્ચું જે છે એ કાંગારાની જોડે જ એક પોટલીમાં વિકાસ પામતું હોય અંદર, એ બહાર આવીને વિકાસ પામવા માંડે એવી વાત છે આ. એટલે એને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરેલી છે. તો કચ્છમાં ઘણું બધું છે. કચ્છનો રબારી અને ફકીરાણી જાટ સમાજ છે એ આ ઊંટોને ખાસ પાળે છે. કયો સમાજ? કચ્છનો રબારી અને ફકીરાણી જાટ સમાજ. એ લોકો એમના પહેરવેશ સાથે તમને કચ્છમાં જોવા મળે, બરાબર છે. આ સમાજ એમને પાળે છે. હવે આ જે છે એને પાળવાનું કારણ શું? તો કચ્છના લોકોને વિસ્થાપન કરવું પડે, કારણ કે કચ્છ ગરમ પ્રદેશ છે. ઉનાળાની અંદર તેઓએ આપણા બાજુ આવવું પડે, સૌરાષ્ટ્ર બાજુ આવવું પડે. પોતે જે શિયાળા અને ચોમાસાની અંદર જે તૈયાર કરેલા હોય એમના ભરતકામથી ભરેલા જે એમના શાલ હોય કે જે પણ હોય એ બધું વેચે ઉનાળા દરમિયાન આપણે ત્યાં આવીને. તો એ માલ સામાન, પોતાના નાના દીકરા દીકરીઓ એ બધું આના ઉપર ઢોઈને લઈ જાય, એટલે કે ઊંટ ઉપર લઈ જાય. અને આના સિવાય ઊંટના દૂધમાં ઔષધીય ગુણો પણ છે. એક ઊંટ લગભગ, ઊંટડી કહી લ્યો, ત્રણથી ચાર, કેટલા? ત્રણથી ચાર લીટર જેટલું દૂધ આપે છે. અને એક લીટરનો ભાવ પચાસથી એકાવન રૂપિયા હાલમાં છે. હવે વધારે હોય તો એ ખબર નહીં, બરાબર છે. પચીસ દુ જે કહેવામાં આવે કે મેં હમણાં જોયું બસો એમએલ નું પેકેટ પચીસ રૂપિયામાં હતું, બરાબર છે. તો પચીસ ચોકસો અને પચીસ પંચું એકસો પચીસ જેટલા પણ જઈ શકે છે. પણ જે ઊંટ ધરાવતો હોય એને કેટલા મળે? એને પચાસથી એકાવન રૂપિયા મળે. તો આ ઊંટના દૂધ માટે કચ્છના કયા તાલુકામાં એક પ્લાન્ટ ખોલવામાં આવ્યો છે ખાસ ઊંટના દૂધ માટે? એ કચ્છી ઊંટ હોય કે પછી આજે ખારાઈ ઊંટ હોય, તો અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામે, આ તમારા માટે યુનિક ઇન્ફોર્મેશન બનશે. અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામે ટેટ્રાપેક બનાવવામાં આવે છે. ટેટ્રાપેક એટલે કે કાગળનું ચોરસ બોક્સ તમે જોયું હોય તો એની અંદર આ છ મહિના સુધી સારું રહે, બરાબર છે. મિલ્ક એટલે બહાર પણ એક્સપોર્ટ થઈ શકે. અને હવે અમૂલ પણ પોતાની બ્રાન્ડ અંતર્ગત બનાવે છે. અમૂલે જ્યારે આ દૂધ બનાવવાનું શરૂ કર્યું ત્યારે આ અમૂલની નાની ઢીંગલી તો હોય જ. અમૂલની નાની ઢીંગલી કોઈ પણ રમતમાં સારું પ્રદર્શન કરે, નીરજ ચોપરા હોય કે વિરાટ કોહલી હોય, તો એનું પણ અમૂલ જે છે આવું પોસ્ટર બનાવી જ દે નેક્સ્ટ ડે. તો જ્યારે કેમલ મિલ્ક શરૂ કર્યું ત્યારે તેઓએ આ કર્યું હતું. હવે અમૂલ પણ કેમલ મિલ્ક વેચે છે. હવે આની વસ્તી ઉપર આપણે ધ્યાન આપીએ તો ખારાઈ ઊંટ બે હજાર પંદર એક ગણતરી થઈ હતી, એક એનજીઓ એ કરી હતી, સદભાવના કે સહભાવના એવી કંઈક નામ હતી. એણે ત્રણ હજાર છસો ચોસઠ આવા ખારાઈ ઊંટ ગણ્યા હતા. એમાં કચ્છમાં એકલામાં જ બે હજાર હતા, બરાબર છે. પણ ચેર હવે ઘટતા જાય છે, કારણ કે આજુબાજુ નારાયણ સરોવર છે, મુન્દ્રા છે, કચ્છની અન્ય સાઇટ્સ છે, તો ત્યાં ડેવલપ થાય છે એટલે વૃક્ષો કપાવવાના, ચેરની વસ્તી ઘટે છે, એટલે કે ચેરના વૃક્ષો ઘટે છે, તો આ જે ઊંટો છે, ખારાઈ ઊંટો, એની પણ વસ્તી ઘટવાની, બરાબર છે. તો હવે લગભગ બારસો પંદરસો જેટલા હતા. બે હજાર પંદરમાં એકલા કચ્છમાં બે હજાર હતા, ટોટલ ત્રણ હજાર છસો ચોસઠ જેવા હતા. હવે નવી ગણતરી કરે તો ખબર પડે. હવે આ ખાસ યાદ રાખવાનું છે, આપણા સંપૂર્ણ ભારતની અંદર જે આપણી આવી પ્રજાતિઓ છે, ખાસ કરીને જે દૂધ આપતી હોય, ખાસ કરીને જેને પાળી શકાય એવી હોય, જેમ કે ગાય, ભેંસ, દૂધ, ઊંટ, ઘેટા, આ બધાને બકરી, આ બધાને એક આપણી સંસ્થા છે, Indian Council of Agriculture Research, કૃષિ સંસાધન માટેની સંશોધન કરતી સંસ્થા, અને આવી છે હરિયાણાના કરનાલમાં, હરિયાણાના કરનાલમાં. અને એનું નામ શું છે? એનું નામ શું છે? National Bureau of Animal Genetic Resources, N B A G R. એ આપણે ગુજરાતની જે હાલારી ગદર્ભ છે ને, હાલાર રિજિયન તમને ખબર છે, હાલાર, જામનગર સાઈડનો હાલાર, તો આ હાલારી રિજિયનની હાલારી ગદર્ભને પણ તેઓએ શું કર્યું છે? એક રાષ્ટ્રીય ગદર્ભ તરીકેની માન્યતા આપી છે. તો એના પહેલા તમે હિમાચલ પ્રદેશમાં જાઓ તો ત્યાં એક સ્પીતિ કરીને છે, તમને ખબર છે, એની બાજુમાં જ અટલ ટનલ બનાવવામાં આવી છે. તો સ્પીતિ ગદર્ભને પણ રાષ્ટ્રીય માન્યતા મળી, આપણી હાલારી ગદર્ભને પણ મળી. હાલારી ગદર્ભનું દૂધ તો ઘણું બધું ઊંચી કિંમતે વેચાય છે હરિયાણામાં ખાસ. તો આ હરિયાણામાં જ આવેલું છે National Bureau of Animal Genetic Resources. એનિમલની એવી ખાસ પ્રજાતિઓને તે માન્યતા આપે છે, ઓળખે છે. તો ગદર્ભની ચાર પ્રજાતિઓને અત્યાર સુધીમાં માન્યતા મળી છે. ઊંટની કેટલી પ્રજાતિઓને માન્યતા મળી છે? તો બે હજાર પંદરમાં આ આપણા તરી શકે એવા ઊંટ એટલે કે ખારાઈ ઊંટ નવમી પ્રજાતિ બન્યા હતા. કેટલામી? નવમી. તો અત્યાર સુધીની નવે નવ ભણીશું. કદાચ તમે પહેલી વાર મારી પાસે ભણશો આ નવે નવ, કારણ કે બહુ રેર મળે છે. મેં આ ખાલી નવે નવ ઊંટની પ્રજાતિઓ શોધવામાં અડધી કલાક કરી છે, બરાબર, કારણ કે જનરલી એ મળતી નથી. તો એ ભણીએ એ પહેલા આ સંસ્થાનો લોગો જોઈ લ્યો. આ સંસ્થાની અંદર ગાય કે બળદ છે. આપણી રાષ્ટ્રીય dairy development board, National Dairy Development Board તમે જોયું છે, આણંદમાં છે, બરાબર. આપણા બીજા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીએ જ્યારે આવીને જોયું કે અમૂલને તો જબરી બનાવી દીધી છે ત્રિભુવનદાસ પટેલ અને આપણા કેરળના, બરાબર છે, જેમના આપણે નવેમ્બરમાં દૂધ દિવસ ઉજવીએ છીએ, તો ડોક્ટર વર્ગીસ કુરિયને. તો એમણે કીધું કે આ તમે જે ખેડા, આ ખેડા જિલ્લાના, એ વખતે ખેડા હતું, હવે આણંદમાં છે, તો ખેડા જિલ્લાના ખેડૂતો જેટલા ખુશ છે ને એવા મારા દરેક ખેડૂત ખુશ થવો જોઈએ. એટલે એના માટે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ સ્થાપ્યું. એના લોગોમાં શું છે ખબર છે? સિંધુ સંસ્કૃતિનો જૈબુ બળદ. તો અહીંયા પણ જેટલી પણ ડેરી સાથે સંકળાયેલી સંસ્થાઓ હશે એમાં બળદ ને ગાય હશે. તો એનડીડીબીમાં જૈબુ બળદ છે, અહીંયા પણ એક ગાય છે. આ કઈ સંસ્થા છે? નામ યાદ રાખજો, National Bureau of Animal Genetic Resources, N B A G R, બરાબર છે. અને આ Indian Council of Agriculture Research નીચે આવે છે. આણે નવ જેટલી ઊંટની પ્રજાતિઓને માન્યતા આપી છે. આ નવમાંથી છ તો ખાલી રાજસ્થાનની છે, નવમાંથી છ તો ખાલી રાજસ્થાનની છે. અને આ નવે નવ ઊંટની પ્રજાતિઓના નામ સ્થાન ઉપરથી પડ્યા છે. ગદર્ભના નામ પણ, એટલે કે ગધેડાના નામ ઉપર પણ સ્થાન ઉપરથી પડ્યા છે. સ્પીતિ હિમાચલ પ્રદેશમાં આવેલી વેલી ખીણ છે. હાલાર ગુજરાતમાં આવેલો રિજિયન છે, હાલારી ગદર્ભ. તો અહીંયા જુઓ, નવમાંથી છ પ્રજાતિ. બિકાનેરી ક્યાં જોવા મળે? રાજસ્થાનમાં. પણ રાજસ્થાન સિવાય પંજાબ અને હરિયાણામાં પણ આના ઊંટ જોવા મળે. તો બિકાનેરી, જેસલમેરી, મેવાડ રિજિયન, મહારાણા પ્રતાપ, બરાબર છે. ઝાલોરી, તો ઝાલોર પ્રદેશમાંથી, મેવાતી, મેવાત અને મારવાડી. તો આ છ પ્રજાતિના ઊંટ છે, ખાસ ધ્યાન રાખજો, રાજસ્થાનના છે. એના બાદ એક છે માલવી અથવા માળવી. આ મધ્યપ્રદેશના માળવા રિજિયનના છે, મધ્યપ્રદેશના માળવા રિજિયનના છે. અને આના પછી ખાસ યાદ રાખો, આપણી ગુજરાતની બે છે, એક કચ્છી અને ખારાઈ. તો નવમાંથી બે પ્રજાતિઓ ગુજરાતની છે, કચ્છી અને ખારાઈ. ખાસ યાદ રાખવાનું છે, કચ્છી અને ખારાઈ ગુજરાતની છે. છ પ્રજાતિ બિકાનેર, તો બિકાનેરના તમે પેલી જે નમકીન આવે છે, બરાબર છે, એ જોયું હશે. બિકાનેરી, જેસલમેરી, મેવારી, ઝાલોરી, મેવાતી અને મારવારી. ત્રણ તો મ ઉપરથી આવે છે એટલે યાદ રહી જશે. એક પાછું માલવી મધ્યપ્રદેશ અને કચ્છી અને ખારાઈ આપણા ગુજરાતના. તો આ નવ પ્રજાતિઓને રાષ્ટ્રીય માન્યતા આપી છે National Bureau of Animal Genetic Resources, N B A G R, Indian Council Agriculture Research. ક્યાં મુખ્ય મથક છે? હરિયાણાના કરનાલમાં. હવે બીજી મહત્વની વાત કે આનું આયુસીએન સ્ટેટસ શું છે? I U C N, Indian sorry International Union of Conservation for Nature. તો આયુસીએન સ્ટેટસ છે જોખમમાં. જે પણ પ્રજાતિ આપણા ગુજરાતમાં કે વિશ્વમાં દસ હજારથી ઓછી હોય દસ હજારથી ઓછી હોય એને લુપ્ત થવાના જોખમ હેઠળ રાખવામાં આવે. આ સ્વિમિંગ કેનલને આયુસીએને જોખમમાં રાખેલી છે. જોખમમાં એટલે કે એન્ડેન્જર્ડ. આયુસીએન નવ પ્રકારમાં વિભાજિત કરે, બરોબર છે. એક તો જેનો ડેટા જ ન હોય, પછી એક તો જેના વિશે ખબર જ ના હોય, એક પછી જે ગણ્યું ન હોય, પછી મેઇન છ આવે, બરાબર છે. જુઓ તમે, એક સાવ લુપ્ત થઈ ગઈ હોય, એક જંગલમાં લુપ્ત થઈ ગઈ હોય, એટલે કે એના કુદરતી આવાસમાં લુપ્ત હોય, બહાર કાંઈક એને એક્સિટુ, એને કોઈક જે છે એ પ્રાણી સંગ્રહાલયમાં કે ક્યાંક એનું ફરીથી જતન કરવામાં આવતું હોય તો અલગ છે. તો એક જંગલમાં લુપ્ત, એક સાવ લુપ્ત, એક બહુ જ ગંભીર જોખમમાં, એક જોખમમાં, ચાર થઈ. એક વલ્નરેબલ, સંવેદનશીલ. આપણા સિંહને હવે વલ્નરેબલમાં મૂક્યો છે, ધ્યાન રાખજો. બે હજાર પચીસ થી આપણા સિંહને વલ્નરેબલ એટલે એ સંવેદનશીલમાં મૂક્યો છે, કારણ કે બે હજાર આઠ થી તે જોખમમાં હતો, આ વખતે તે વલ્નરેબલમાં છે, એની વસ્તી વધી છે. એના બાદ નજીકના જોખમમાં, પછી આવે લીસ્ટ કન્સર્ન એટલે કે બહુ ઓછા જોખમમાં, પછી ડેટા ડેફિશિયન્ટ જેનો ડેટા નથી, અને પછી આવે કે જેની માહિતી જ નથી. તો આ નવમાં વિભાજિત કરે છે આયુસીએન. આ તમને યાદ રાખવાનું છે, બરાબર છે. તો આ એક વસ્તુ યાદ રાખજો. સિંહનું મેં કીધું કે સિંહ હવે વલ્નરેબલમાં છે બે હજાર પચીસ થી, એ યાદ રાખજો. તો આ હતી માહિતી હાલારી સોરી આપણી ખારાઈ ઊંટ વિશે, બરાબર છે. તો મિત્રો, તમારું આવું જોરદાર કરંટ અફેર્સ માટે બહુ મહેનતથી એક સિરીઝ શરૂ કરી છે. જૂન મહિનો પતી ગયો છે, એટલે જાન્યુઆરીથી જૂન આ વર્ષના છેલ્લા છ મહિનાનું કરંટ અફેર્સ બહુ જ સારી રીતે હું તમને આપી રહ્યો છું. એમાં ગઈકાલે મેં ડિફેન્સનો લેક્ચર લીધો, તો છેલ્લા છ મહિનામાં જેટલા યુદ્ધ અભ્યાસો થયા ત્રેવીસ જેટલા, એની માહિતી આપી. ઓપરેશન સિંદૂર, પહલગામ ઘટના, સિંધુ જળ સમજોતા અને ઓપરેશન સિંદૂર અંતર્ગત વાપરવામાં આવેલા પાંચથી છ પ્રકારના drone, BrahMos, Akashteer air defence system, એના બાદ જે S four hundred air missile system અને એક બીજી પણ હતી સેવન્ટી કિલોમીટર સુધીની એર ગન, બોફોર્સનું અપડેટેડ, એ બધા વિશે માહિતી આપી છે. આજે એનો બીજો પાર્ટ છે રાત્રે આઠ વાગે. એની અંદર ભારતમાં છેલ્લા છ મહિનામાં જુદી જુદી આપણે અગિયાર પ્રકારની મિસાઇલોનું પરીક્ષણ કર્યું છે. Hypersonic, cruise, ballistic, micro missile, આ બધાનો અભ્યાસ કરીશું. સાથે સાથે આપણે નવા યુદ્ધ જહાજોને બધું કર્યું હોય એ કરીશું. તમારી રેવન્યુ તલાટી અને તમારે ડીવાયએસઓ માટે બહુ કામમાં આવવાનું છે. તો આની પહેલા મેં આખા સાત કલાકના બે લેક્ચરમાં ગુજરાતનું આખું કરંટ અફેર્સ આપી દીધું છે, એ ન જોયું હોય તો જોઈ લેજો. અવકાશનું આખું કરંટ અફેર્સ પોણા ચાર કલાકમાં આપેલું છે. એમાં ઈસરોના તમામ મિશન, નાસાના મિશન, ઈસરોએ જે પણ કર્યું છે બધું જ આપી દીધું છે. અને હવે ડિફેન્સનું ભણી રહ્યા છીએ. તો આ આખો મહિનો, જુલાઈ મહિનો, આપણે છ મહિનાનું કરંટ અફેર્સ બહુ જ પદ્ધતિસર ભણી રહ્યા છીએ. રોજ રાત્રે આઠ વાગે તમારે આપણી ચેનલ ઉપર પહોંચી જવાનું છે, તમને મળશે. અને એના ઉપરાંત તમારે વધારે જો રેવન્યુ તલાટી ઉપર ફોકસ હોય તો આપણે આપણે જે સિલેબસ મુજબ ભણાવીએ છીએ બધું જ આની અંદર આપેલું છે. સિલેબસ મુજબ જે અમારી એપ્લિકેશનમાં અમે સાંસ્કૃતિક વારસો, પર્યાવરણ અને હિસ્ટ્રીના લેક્ચર મૂકી દીધા છે, બીજા બધા આવશે. આપણી એપ્લિકેશનની અંદર બંધારણ, પર્યાવરણ પૂરું થઈ ચૂક્યું છે અને હિસ્ટ્રી, કલ્ચર ચાલુ છે, ભૂગોળ અને કરંટ અફેર્સ પણ ચાલુ છે. આ મહિનામાં એ બંને પૂરા થઈ જશે, એટલે પાંચથી છ સબ્જેક્ટ આપણા પૂરા થઈ જવાના છે, બરાબર? તો તમારે પણ જોડાવવું હોય તો માત્ર બારસો રૂપિયાનો આ કોર્સ છે. આપણી એપ્લિકેશન Falgun Sir search કરશો, એની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને હું હમણાં કોમેન્ટમાં એ મૂકી દઉં છું, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. અને તમને આની અંદર લેક્ચર્સ, લેક્ચર્સ નોટ્સ એટલે કે પીડીએફ, ટેસ્ટ અને આખું છ મહિનાનું કરંટ અફેર્સ, જુલાઈ પતશે એટલે આખું જુલાઈનું કરંટ અફેર્સ, ઓગસ્ટ પતશે એટલે ઓગસ્ટનું કરંટ અફેર્સ મળી જવાનું છે અને પ્રિલિમ્સના પેપર્સ પણ દસ મળી જવાના છે. તમારી પરીક્ષા પૂરી થાય એના બાદ પાંચ મેઇન્સના પેપર સેટ પણ આપી દેવાના છે તમને. એટલે આટલું બધું માત્ર બારસો રૂપિયામાં છે. જોઈન થવું હોય તો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો Falgun Sir. અને જો તમારી પાસે આઈફોન હોય તો તમે eight seven double nine six one double nine double four પર વોટ્સએપ મેસેજ કરો તો હું તમને બતાવીશ કે કઈ રીતે આઈઓએસમાં એ યુઝ કરવાની છે, બરાબર છે? બાકી પણ કોઈ પ્રશ્ન હોય તો આ નંબર ઉપર કોલ કરી શકો છો. તો મળતા રહીશું આપણે આવા લેક્ચર સાથે. આ ખારાઈ ઊંટના મહત્વના લેક્ચરને શેર કરો તમારા અન્ય મિત્રો સાથે અને આવી જાણકારી મેળવતા રહેવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. જય હિન્દ, જય ભારત.